કેવું વાતાવરણ છે કા મમ્મી હમણાં 2 દિવસથી તો હું ખાવા મળું ન કર, વિડીયોમાં ને વિડીયોમાં ટેટી પૂરી થઈ જાય અમારે.
આ બે દીથા બહુ સારું છે.
હિંચકામાં હિંચકા ખાય છે તું? અરે વાહ.
તો માથ્યું કેટલું હોય.
બારના એક બીજો પ્રશ્ન ઊભો સોલ્વ થઈ ગયો છે.
જય શ્રી કૃષ્ણ બધાયને, સ્વાગત છે બધાયનું આજના વિડીયોમાં. અત્યારે જો વૈશુને અત્યારે સવાર સવારમાં નિરણ નિરાઈ ગઈ છે અને આજે તો વૈષ્ણવી ગઈ છે વોકિંગ ઉપર, હાલવા આંટો મારવા ગઈ છે. મમ્મી ને હર્ષાબેન બે એને લઈને આંટો મારવા નીકળી ગયા છે, કારણ કે એ હવાર હવારમાં જાય ગઈ આજે વહેલી, એટલે હવાર હવારમાં મમ્મી કે હાલો હું એને લઈને ઘડીક આંટો મારવા જાઉં, એટલે એ આમ આંટો મારવા ગયા છે ખેતરમાં, કારણ કે આ ઉનાળાનું સમય છે, બહાર આંટો મારવા નીકળે. જો આ ચીકુડિયું છે ત્યાં, જો સામે આંટો મારવા નીકળ્યા છે. જો અહીંયા અમારા દાદાના ઘરે આવ્યા છે આંટો મારવા. લે હાલે હિંચકા ખવડાવો.
હા,
જો વૈષ્ણવીને હુરાવી દીધી છે હિંચકામાં.
ઈસકો ખવડાવી દાદાને ઘેરે, દાદાને ઘેરે ઈસકો ખવડાવી.
આંટો મારવા આવી ને વળી ઘોડિયામાં કેવી હોતી જતો આ હિંચકો, એને મજા આવી. વૈષ્ણવી તું ક્યાં આવી?
હા કે હાલો કરવા,
દાદાના ઘરે આવી. હિંચકામાં હિંચકા ખાય છે તું? અરે વાહ. આજે તો મારી વૈષ્ણવી પહેલી વખત બેઠી છે હિંચકામાં. જો હા, મજા આવી, મજા આવી હિંચકા ખાવાની. હે વૈષ્ણવી, નવું નવું લાગે કે?
હાલો બટા, હાલો ભૈયા, હાલો હાલો, મામ ખાવાનું છે.
એને પકડી લીધો હિંચકો, મૂકી દીધો.
આમ આમ તાર મમ્મી બોલાવે, આમ આય વેશ ને, આમ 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 છે બોલાવે.
વૈષ્ણવી, વૈષ્ણવી, હા હા હા, હે તું રમવા આવી, તું રમવા આવી,
દાંત કાઢ, દાંત કાઢો. હા કે ને, હા
રમવા આવી, દાદાના ઘરે રમવા આવી છે અત્યારમાં.
હાલો હાલો હાલો.
અને જો આંટો મારવા આવી હતી અને અહીંયા આવીને રમવા મળી. હિંચકાએ ખાઈ લીધા છે આજે તો પહેલી વખત આવીને આવા હિંચકામાં. આજ તો પહેલી વખત મમ્મી હુરાવી છે ને કા? અત્યાર સુધી તો આપણે ઘોડિયામાં હુરાવ્યા
આપણે એવો લેતો આવવો એમ.
હે ને. આપણે લાવીશું અને પછી મોટું જબરું ગાદલું નાખીએ ને વૈષ્ણવીને હુરાવીશું. અત્યારમાં હું, મમ્મી ને હર્ષાબેન ને વૈષ્ણવી બધા આંટા માર્યા છે.
આઈના હંધુ
ગયા તા ખેતરમાં આંટો મારવા અને આંટો મારીને જો હવે પાછા આવી છી. ભેંસું જો અહીંયા ગોળ ગોળ આંટા ફરવા મળી.
અને હવે જઈ અને હવે જઈને શિરાવી લઈ, કારણ કે હજી તો શિરાવાનું બાકી છે. આ તો હવાર હવારમાં વહેલા આંટો મારવા વહી ગયા હતા વૈષ્ણવીને લઈને, એટલે હવે શિરાવી લઈ. જો શિરાવી લીધું છે અને મમ્મી પાછા રમાડવા માંડ્યા છે વૈષ્ણવીને. અહીં જો બધે વાળે ચોળીને સરસ બધું સાફ કરી નાખ્યું છે. અને આપણે તો રોજ કાંઈ નહીં, હમણાંથી ઈટું ખડકવાનું કામ હાલે છે, એટલે જો થોડુંક થયું છે ને થોડુંક હજી બાકી છે.
બાકી છે.
પાછા આંટો મારવા નીકળી ગયા છે બા દીકરી બે. કેવું વાતાવરણ છે કા મમ્મી હમણાં 2 દિવસથી તો?
આ બે દીથા બહુ સારું છે. આલ્યો આલ્યો લ્યો.
થાકી ગઈ બેટા રમી રમીને, થાકી ગઈ. હાલો હોઈ જાય,
આપણે ચિરાવ્યું પણ આપણે ઢીંગુડીને જમવાનું બાકી છે.
હોઈ જાવ ને બેટા હવે રમી રમીને થાકી ગયો દીકરો. હા વૈષ્ણવી દીકરો થાકી ગયો, એ માખી એવી. હાલો હોઈ જાય, હાલો હાલો મમ્મી હવે એને હુરાઈ દઈ.
હાલો બેટા હુઈ જાય. હેડ તું એ હુઈ જા હું એ હુઈ જા. ભાઈ દાદા પેલ વાટ જોઈ રાખે.
ઉનાળો આવી ગયો છે એટલે હવે ઉનાળામાં તો બરફ ગોળા હોય જ તે. એટલે જો આજે તો અહીંયા બરફ ગોળાવાળો આવ્યો હતો તો આપણે બનાવી લીધો છે ડીશમાં અને લઈ આવ્યા છીએ બહારથી ગોળો. આ બધું હા ઘણું બધું નાખેલું છે, જો ચેરી છે, પછી ટોપરું ને દ્રાક્ષ ને ઘણું બધું છે. અને ઘણો બધો તો ગોળો ખાઈ લીધો છે, કારણ કે ઉનાળો હોય એટલે ઝડપથી પાણી થવા માંડે. અને જો આ વૈષ્ણવી અહીંયા હુતી છે, એ હુતી છે ત્યાં હું લઈ આવી. વૈષ્ણવી હુતી છે ત્યાં હાલો હું ગોળો ખાઈ લઉં, નકર હાવ પાણી થઈ જાય, કારણ કે ઝડપથી ઉનાળો હોય એટલે એક તો બહારથી લઈને આવ્યા રોડેથી, એટલે એમાંય ઘણું પાણી થઈ ગયું ને પાણી થઈ જાય એટલે સિઝનનો પહેલો વહેલો ગોળો હું તો ખાઈ લઉં છું. તમે હજી સુધીમાં ગોળો ખાધો કે નહીં મને કોમેન્ટ કરીને કહેજો. જો આજ તો મમ્મીને એ વાડીએ ગયા હતા અને વાડીએથી હજી આવ્યા છે, અને આ જો બપોરનું ટાણું થઈ ગયું છે એટલે કેટલા તડકામાં આવ્યા છે, એટલે આવીને જો ઠંડુ ઠંડુ ખાવા બેસી ગયા છે, કારણ કે આજે તો સુધારી ટેટી લાવેલ હતા એટલે ફ્રીજમાં મૂકેલી હતી એટલે ઠંડી લાગે, એટલે જો પાણી પીને હવે ટેટી દ્રાક્ષ ને એવું બધું લાવ્યા હતા, એટલે જો બહાર કાઢ્યું છે ને જો ખાવા બેઠા છે. કા મમ્મી કેવી છે દ્રાક્ષ?
બહુ મીઠી છે.
ટેટી
એ ગળી છે, ગળી છે.
બહુ ગળી છે.
ક્યારેક ક્યારેક તો હાવ મોડે આવે અને આ તો બહુ મીઠી છે. તો Bhavnagar થી લાવ્યો હશે પણ.
હા કાલ ગયા હતા ને Bhavnagar, Bhavnagar થી લાવેલા છે. તો જો આ અમારે આ સિઝનની આ પેલવેલી આજ ટેટી ખાઈ છે. આજ તો ઘણું બધું ખાઈ લીધું, ગોળોય ખાઈ લીધો પેલ વખત, અને આ ટેટી આજ પેલી વેલી ખાઈ છે. દ્રાક્ષ તો આની પહેલાંય ઘણી વખત લાવેલા છે એટલે દ્રાક્ષ તો આપણે ખાધી હતી.
તમારે ખાવી તો ખાવ, એક શીર બહુ ગળી છે.
હાલો હાલો, વૈષ્ણવી હુતી છે, ચા હું ખાઈ જ લઉં. વૈષ્ણવી જો ઘણી વાર છે હુતી છે અને હજી ઊંઘમાં જ છે એ ભલે હુતી. આજ લાઇટ નથી એટલે લાવ્યા છે ઘોડીઓ અહીંયા ચીકુડી હેઠે. જો ને કેટલો સરસ પવન આવે છે મજાનો, જો ઝાડવા કેટલા હલે છે, સરસ મજાનો પવન આવે છે. એટલે આપણે પવનમાં ઘોડીઓ અહીં રાખેલું છે ને આપણે જો અહીં બધા ખાટલા નાખીને અહીંયા નીચે જ બેઠા, અહીંયા ચીકુડી નીચે જ બેઠા છે બધા. અને આઈને અહીંયા જાત તો બપોર કરવાની છે, કારણ કે લાઇટ ન હોય એટલે ઉનાળાનું તો ઘરમાં ગમે નહીં, બહાર જ ગમે, એટલે આજ આઈને અહીં રહેવાનું છે. કા મમ્મી?
આ સાઈના રહી સમા
<laughs> મમ્મી તો જો ખાવા મીડા છે, હું એ ખાવા મળું ન કર વિડીયોમાં ને વિડીયોમાં ટેટી પૂરી થઈ જાય અમારે. હવે વૈષ્ણવીના પપ્પા જમવા આવી ગયા છે અને આપણે જમવા બેસી ગયા છીએ.
તમારે બેનો જ લઈ ગયો.
અને આજે તો જો જમવામાં જો પાઉંભાજી છે, પાપડ શેકેલા છે, આ કેરીના અથાણા છે, ડુંગળી ને બધું છે, અને આમાં છે ઠંડી ઠંડી છાશ. જો બેસી ગયા છે જમવા, હે ને?
આ કઈ રીત છે જમવાની?
કેમ
આ બધું બહાર કાઢ્યું.
અંદર લાઈટ નથી?
જો વાડીમાં બધું બહાર કાઢે ને એમ બહાર કાઢીને બેઠી છે.
અને વૈષ્ણવીનું ગોળીઓ અહીં લઈ લીધું છે ને બાજુમાં ઉતી છે.
ઈ ત્યાં પાછું ખાટલા ઉપર ખાવાનું છે. હોટલમાં જમવા જાય ને એ રીતે જો
પણ પવન કેટલો સરસ આવે, આમ જો તમે, આમ જો ઉપર ઝાડવા કેટલા હલે, કેટલો સરસ પવન આવે. લાઈટ ન હોય એટલે આપણે અહીંયા જોઈએ ને.
મજા આવે, પણ જમવાની રિયલમાં મજા આવે.
હા
હવે માછલી ન આવે ઘર, રોહડામાં જાતો માછલી કેટલું હોય.
હવે હોટલ કરતા બહાર મજા આવે. જો બહારના એક બીજો પ્રશ્ન ઊભો સોલ્વ થઈ ગયો છે.
સારું, હાલો તો હવે અમે જમી લઈએ. હાલો હવે જો વૈષ્ણવીના પપ્પા જમીન કારવીને એવું જાય છે પાછા દુકાને. એ વહી ગયા છે દુકાને અને હું અહીંયા આવી છું ભેંસુને નિરણ કરવા, કારણ કે જો એક નિરણ થઈ ગઈ, ખાઈ ગયું છે ને હવે બીજી નિરણ નીરવાની છે. બે સામું જોઈને જ ઊભી છે. અને નાનું નાનું ભોદેડું તે અહીંયા સામું જોઈને જ ઊભું છે. હે બાડુ, એને પૂરું થઈ ગયું ખાવાનું. હાલો ત્રણેય ઢોરને નીરી દઉં. તો હવે નિરણ કરી દઉં. વૈષ્ણવી તો પાછી હુઈ ગઈ છે, એના પપ્પા ગયા એ પહેલાં એ હુરાઈ દીધી અને હવે એના પપ્પા ગયા છે દુકાને અને હું ભેંસુને નિરણ કરી દઉં.